ખેડા ખાતે સાંસદ દેવુસિંહ ચૌહાણે સોનોગ્રાફી મશીનનું લોકાર્પણ કર્યું. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા જનરલ હોસ્પિટલ, ખેડા ખાતે કોર્પોરેટ સામાજિક દાયિત્વ હેઠળ વર્ષ 2025 માટે ચિકિત્સા ઉપકરણોનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જે અન્વયે ખેડા જનરલ હોસ્પિટલ ખાતે સાંસદ દેવુસિંહ ચૌહાણ દ્વારા સોનોગ્રાફી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાંસદે આ આધુનિક સોનોગ્રાફી મશીનની કામગીરી અને વિશેષતાઓની જાણકારી મેળવી હતી. નોંધનીય છે કે જનરલ હોસ્પિટલ, ખેડા ખાતે લોકોને નિઃશુલ્ક સોનોગ્રાફી મશીનનો લાભ મળશે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે સોનોગ્રાફી મશીન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ પ્રસંગ ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણે ખેડા સબ ડિવિઝનલ હોસ્પિટલને આપવામાં આવેલ સોનોગ્રાફી મશીન બદલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનનો આભાર માન્યો હતો. સાંસદે જનરલ હોસ્પિટલ, ખેડાની કામગીરીને બિરદાવી હતી અને ડોક્ટર્સને સેવાના ભાવથી કામગીરી કરવા અપીલ કરી હતી. સાથે જ ઉપસ્થિત અધિકારીઓને પોતાના નિશ્ચિત કાર્યક્ષેત્ર ઉપરાંત અન્ય ઇનોવેટિવ કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. વધુમાં આરોગ્ય વિભાગને મળેલ ઉત્તમ સેવાઓને લોકો દ્વારા સાચવવામાં આવે અને આ રીતે એક સંવેદનશીલ પ્રશાસન તંત્ર નિર્માણ કરવાની કામગીરીમાં સૌને ભાગીદાર થવા સાંસદશ્રીએ અપીલ કરી હતી.